નમસ્કાર મિત્રો મિત્રો હું તમારા બધાનો દોસ્ત તમારા માટે લગભગ પિસ્તાળીસ જેટલી ગાયો, આઠ જેટલી વાછડીઓ છે. પિસ્તાળીસ ગાય છે, આઠ જેટલી વાછડીઓ છે. બધી અલગ અલગ જગ્યાએ વેચવાની છે, એ બધી બતાવવાનો પ્રયત્ન કરીશ. તમારે લેવી હોય તો તમે લઈ શકો છો. ત્રીસ હજારથી પાંત્રીસ પાંત્રીસ હજારથી લઈને સાઠ સિત્તેર હજાર સુધીના ભાવ છે અંદર. બધી જ ગાય ભેંસ બતાવીશ. એ પહેલાં અમારી ચેનલ ઉપર નવા હો, પહેલી વાર જોઈ રહ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને અમારા વીડિયો તમને ગમતા હોય તો વિડીયોને ખાસ કરીને લાઇક કરજો. હવે વાત કરવી છે જે પહેલા નંબરમાં જે ગાયો વિડીયોની અંદર તમને દેખાઈ રહી છે એ ગાયો વેચવાની છે. ચાર ગાય છે. હાલમાં ચાર ગાયનું દિવસનું ચાળીસ લીટર દૂધ થાય છે. ચાર ગાયનું દિવસનું ચાલીસ લીટર દૂધ થાય છે અને એમાં અમુક ગાય ગાભણ પણ છે અને દોવા દે છે, બે ડબલ છે. ચારે ચાર વેચવાની છે. એક લાખને વીસ હજાર રૂપિયા એક ગાયની કિંમત મૂકવામાં આવેલી છે. એક લાખને વીસ હજાર ચાર ગાયની કિંમત છે. એક ગાયની કિંમત ત્રીસ હજાર રૂપિયા થાય છે મિત્રો. એમનું સરનામું છે ગામ ઉંટવેલિયા, તાલુકો થરાદ, જિલ્લો બનાસકાંઠા. ચાળીસ લીટર દૂધ, એક લાખને વીસ હજારમાં ચાર ગાય. અહીંયા એમનો મોબાઈલ નંબર આપવામાં આવેલો છે, એની ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો જો તમારે ખરીદવી હોય તો. આ યુટ્યુબ ચેનલનો નંબર છે કે જેની ઉપર તમારે ગાય ભેંસ વેચવા મૂકવી હોય તો ગાય ભેંસનો વીડિયો, સરનામું અને કિંમત લખીને આ નંબર ઉપર મોકલી શકો છો મિત્રો. વિડીયોને ખાસ સબસ્ક્રાઈબ કરજો ચેનલને, જેથી કરી અમે રોજ વીડિયો મૂકીએ વીડિયો તમારા સુધી પહોંચી શકે. હવે ગીર નસલની, ટોપ નસલની, બેસ્ટ નસલની સારામાં સારી ગાયો વેચવાની છે. તેર ગાય છે અને આઠ વાછરડી છે. તેરે તેર તેર ગાય વિડીયોમાં બતાવવાનો પ્રયત્ન કરીશ. કેટલીક ગાયો ગાભણ છે અને કેટલીક ગાયો હાલમાં દોવા દે છે. બધી ટોપ અને સારી નસલની છે, વ્યવસ્થિત સર છે. જો તમારે ખરીદવી હોય તો તમે ખરીદી શકો છો. એમનો મોબાઈલ નંબર અને સરનામું પણ આપણે મૂકેલું છે. પહેલાં વિડીયોમાં જોઈ લેજો, તમને યોગ્ય લાગે, ખરીદવા જેવી લાગે તો તમે ખરીદી શકો છો. આખા ફાર્મની ગાયો આ બધી વેચવાની છે જેટલી વિડીયોમાં બતાવી છે તે, અને હાલમાં જે વિડીયોમાં બતાવી એ સિચ્યુએશનમાં તમને ત્યાં જોવા મળશે. તમે રૂબરૂ જઈ શકો છો. એમનો મોબાઈલ નંબર આપેલો છે, એની ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો. બધી ગાયો અલગ અલગ કરીને તમને બતાવવાનો પ્રયત્ન કર્યો છે. તેર ગાય અને આઠ વાછરડી છે. એમાં કેટલી ગાભણ છે અને હાલમાં દોવા દે છે. અને નસલ તમે ઓળખતા હો તો દરેક ગાય વિડીયોમાં બતાવી છે, સારી નસલની છે. વાછડીઓ પણ તમે જોઈ શકો છો, ગાયો પણ તમે જોઈ શકો છો. અલગ અલગ રીતે બધી બતાવી છે. અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને અમારા વીડિયો તમને ગમતા હોય તો વિડીયોને ખાસ કરીને લાઇક કરજો. એક એક ગાય તમે જોઈ શકો છો.
ગાયની કિંમત રાખવામાં આવેલી છે પંચાવન હજાર રૂપિયા અને વાછડીની કિંમત અંદાજિત કિંમત વીસ હજાર રૂપિયા રાખવામાં આવેલી છે. વાછરડીની કિંમત વીસ હજાર રૂપિયા અંદાજિત છે અને ગાયની કિંમત પંચાવન હજાર રૂપિયા રાખવામાં આવેલી છે. સરેરાશ ભાવ મૂકેલો છે. રૂબરૂ જશો, કોન્ટેક કરશો તો કિંમતમાં આગુ પાછું કરી આપવામાં આવશે. તમે જોઈ શકો છો અલગ અલગ પ્રકારની દોઢ વર્ષની, બે વર્ષની, અઢી વર્ષની વાછડી તમને અહીંયા જોવા મળી શકે છે અને સારી નસલની, ટોપ નસલની ગાયો અને બ્રીડ્સ પણ સારી તમને અહીંયા જોવા મળશે. અને આ બધી જ વેચવાની છે અને એકી સાથે આપવાની છે, એટલે તમારે પણ કંઈ ડેરી ફાર્મ બનાવવું હોય તો તમારા માટે આ ઉપયોગી છે. એમનો મોબાઈલ નંબર છે. અમદાવાદની અંદર મહેમદાવાદ રોડ ઉપર અમદાવાદ લાલ ગેબી સર્કલથી બાર કિલોમીટર છે. ગામ છે ગામ છે કનિજલાટ, તાલુકો છે મહેમદાવાદ, જિલ્લો છે ખેડા. ગાયની કિંમત પંચાવન હજાર રૂપિયા, વાછડીની કિંમત વીસ હજાર રૂપિયાની ઉપર મોબાઈલ નંબર આપવામાં આવેલો છે. એના પછી મિત્રો આ અઢાર ગાય વેચવાની છે. અઢાર ગાય સાથે આપવાની છે, એક જ પાર્ટીની છે. અઢારે અઢાર ગાય, દિવસનું બસો લીટર હાલમાં દૂધ થાય છે. મોટાભાગની ગાયો દોવા દે છે, અમુક ગાયો અંદર દોવા દે છે અને ગાભણ પણ છે. વેતરની વાત કરું તો અલગ અલગ વેતરની છે. ત્રણ વેતરની છે, બે વેતરની છે, એક વેતરની છે, ચાર વેતરની છે, એવી અઢાર ગાયો છે અને અઢારે અઢાર વેચવાની છે અને એમનો મોબાઈલ નંબર પણ આપણે મૂકવામાં આવેલો છે. દિવસનું બસો લીટર દૂધ છે અને નવ લાખ રૂપિયા કિંમત અઢાર ગાયની મૂકવામાં આવેલી છે પાર્ટી દ્વારા. રૂબરૂ જશો તો કિંમતમાં આઘું પાછું પણ કરી આપવામાં આવશે. નવ લાખ રૂપિયા કિંમત અંદાજિત મૂકવામાં આવેલી છે. એમનો મોબાઈલ નંબર પણ આપણે અંદર મૂકેલો છે. તમે જોઈ શકો છો અલગ અલગ કરીને અઢારે અઢાર ગાય બતાવવાની પ્રયત્ન કરી છે. સારી સિચ્યુએશનમાં એકદમ વ્યવસ્થિત સર એક જ જગ્યાએ તમને આ બધી જોવા મળી શકે છે. વધારે માહિતી માટે તમારે એડ્રેસ પણ આપેલું છે અને કોન્ટેક નંબર પણ આપેલો છે, એની ઉપર તમે કોન્ટેક કરી શકો છો. અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને પશુપાલનના વિડીયા અથવા ગાય ભેંસ કઈ જગ્યાએ વેચવાની છે એ જોવું હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દો અને બની શકે તમારાથી તો વિડીયોને ખાસ કરીને શેર કરજો. જોઈ શકો છો અલગ અલગ પ્રકારે આ બધી ગાયો વેચવાની છે. અઢાર ગાયો છે કુલ અને અઢારે અઢાર વેચવાની છે. જો તમને યોગ્ય લાગે, ખરીદવા જેવી લાગે તો તમે ખરીદી શકો છો. વધારે માહિતી માટે એમનો કોન્ટેક નંબર છે. દિવસનું બસો લીટર હાલમાં દૂધ થાય છે. બે ટાઈમ દોઈ જોઈને તમારે બધી ખરીદવાની છે, એટલે ટાઈમે સો એક લીટર જેટલું દૂધ થાય છે.
ગામ છે ખોરોલા, તાલુકો છે લાખણી અને જિલ્લો છે બનાસકાંઠા. અહીંયા એમનો મોબાઈલ નંબર આપવામાં આવેલો છે, એની ઉપર તમે કોન્ટેક કરી શકો છો વધારે માહિતી માટે. એના પછી એક આ ગાયો વેચવાની છે. બાર ગાય છે મિત્રો, દિવસનું સો લીટર દૂધ છે, બાર ગાય છે અને વેચવાની છે. એમનો પણ મોબાઈલ નંબર અને સરનામું આપણે મૂકેલું છે. પરિસ્થિતિ સિચ્યુએશનની વાત કરીએ તો હાલમાં જે વિડીયોમાં દેખાય એવી સિચ્યુએશનમાં તમને હાલમાં ગાય ત્યાં જોવા મળી શકે છે. બધી ગાયમાં કોઈપણ ગાયમાં કોઈપણ પ્રકારની ખામી નથી. વધારે માહિતી માટે એમનો તમે કોન્ટેક્ટ કરી શકો છો. કિંમત મૂકેલી છે, એમ કિંમત અંદાજિત હોય છે, કિંમતમાં આગુ પાછું થતું હોય છે. તમારે પણ આવી ગાય ભેંસ વેચવા મૂકવી હોય તો અમારો યુટ્યુબનો નંબર આપેલો છે, એની ઉપર મોકલી શકો છો. ગાય ભેંસનો વિડીયો સારો બનાવેલો હોવો જોઈએ અને કિંમત, સરનામું, બધી ડિટેલ અંદર લખેલી હોવી જોઈએ. તમે જોઈ શકો છો બધી ગાયો વેચવાની છે, એક જ ભાવથી આપવાની છે. અલગ અલગ કરીને ગાયો બતાવી છે બધી. તમને યોગ્ય લાગે, તમારે ખરીદવી હોય તો તમે ખરીદી શકો છો. પશુપાલક હોય તો વિડીયોને ખાસ કરીને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરી અમે રોજ વિડીયો મૂકીએ એ વિડીયો તમારા સુધી જલ્દી પહોંચી શકે. આ ગાયો તમારે ખરીદવી હોય તો એડ્રેસ છે, ગામ છે ખરડોસણ, તાલુકો છે વિસનગર અને જિલ્લો છે મહેસાણા. એક ગાયની કિંમત પાંત્રીસ હજાર રૂપિયા રાખવામાં આવેલી છે. અંદર કેટલીક ગાયો ગાભણ છે, દોવા દે છે અને સો લીટર દિવસનું દૂધ છે અને અહીંયા એમનો મોબાઈલ નંબર આપવામાં આવેલો છે. આ અમારી યુટ્યુબ ચેનલનો નંબર છે, જેની ઉપર તમારે ગાય ભેંસ વેચવા મૂકવી હોય તો ગાય ભેંસનો વિડીયો, સરનામું અને કિંમત લખીને આ નંબર ઉપર તમે અમને મોકલી શકો છો. અમે ટૂંક સમયમાં યુટ્યુબમાં મૂકીશું. એના પછી સારા નંબર વન ક્વોલિટીની સારી ગાય વેચવાની છે. પંચ્યાસી હજાર રૂપિયા કિંમત છે. હજુ ગાય કાચી છે, ટૂંક સમયમાં વિવાઈ જશે, બે ચાર દિવસમાં વિવાઈ જશે. એમનું સરનામું અને મોબાઈલ નંબર આપવામાં આવેલો છે. પંચ્યાસી હજાર રૂપિયા ગાયની કિંમત મૂકેલી છે. વધારે માહિતી માટે તમે એમનો કોન્ટેક્ટ કરી શકો છો. અંદર મૂકેલો છે, સરનામું પણ મૂકેલું છે. ગાય વિડીયોની અંદર ચારે બાજુથી બતાવવાનો પ્રયત્ન કર્યો છે. તમને યોગ્ય લાગે તો તમે ખરીદી શકો છો. જોઈ શકો છો મિત્રો, તમારે પણ ગાય ભેંસ વેચવા મૂકવી હોય તો મોકલી શકો છો. આમનું સરનામું છે, ગામ છે સેકરા, તાલુકો છે લાખણી, જિલ્લો છે બનાસકાંઠા. કિંમત પંચ્યાસી હજાર રૂપિયા. ત્રીજું વેતર છે, આઠ દિવસની કાચી છે. અહીંયા એમનો મોબાઈલ નંબર પણ આપવામાં આવેલો છે, એની ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો. જય જવાન, જય.